વડગામ તાલુકાના કોદરામ શ્રીમતી એમ એ પરીખ વિદ્યાલય ખાતે દીક્ષાંત સમારોહ કાર્યક્રમ યોજાયો. વડગામ તાલુકાના કોદરામ શ્રીમતી એમ એ પરીખ વિદ્યાલય ખાતે એસએસસી અને એચએસસી વિદ્યાર્થીઓનું પ્રમુખ સવજીભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને દીક્ષાંત સમારોહ યોજાયો, જેમાં કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થનાથી કરાઈ, જેમાં આવેલ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવેલ. જ્યારે આવેલ મહાનુભાવોનું ફુલહાર અને સાલ ઉઢાડી સન્માનિત કરવામાં આવેલ. જ્યારે વિદાય લેતા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનું અક્ષત અને કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવેલ. જ્યારે કોદરામ એમ એ પરીખ વિદ્યાલયના તેજસ્વી વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી વર્ષ બે હજાર ચોવીસમાં એકથી ત્રણ નંબર લાવનાર ધોરણ એકથી બાર સુધીના તેજસ્વી વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ કરવામાં આવેલ. તેમજ રમતગમત ક્ષેત્રે નંબર લાવનાર વિદ્યાર્થીઓને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં તેમજ વિદ્યાર્થીઓમાં વિદાય લેનાર રાણા સૃષ્ટિ અને પ્રજાપતિ હસવીએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા. જ્યારે વિદાય આપી રહેલ ધોરણ અગિયારની વિદ્યાર્થીની રાણા નિશાએ પ્રતિભાવો આપ્યા. જ્યારે શિક્ષિકા રેખાબેન દેસાઈ વિદાય લેનાર વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી. જ્યારે કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી ડોક્ટર રતુજી રાણા તેમજ ઇનામના દાતા મનોજભાઈ પ્રજાપતિ, સરગમ બિલ્ડર સુરત તેમજ ભોજનદાતા દક્ષાબેન મેણાત, નિવૃત્ત શિક્ષિકા તેમજ ગામના નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિદાય ગીત રજૂ કરાયેલ. જ્યારે શ્રીમતી એમ એ પરીખ વિદ્યાલયના કોદરામના આચાર્ય શ્રી બી આર ચૌધરી દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવેલ. જ્યારે કાર્યક્રમની આભાર વિધિ શિક્ષિકા આશાબેન ચૌધરી દ્વારા કરવામાં આવેલ. જ્યારે સમગ્ર દીક્ષાંત સમારંભ કાર્યક્રમનું સંચાલન શિક્ષક સૌરભભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
આજે કેળવણી મંડળ કોદરામ સંચાલિત શ્રીમતી મણિબેન અમૃતલાલ પરીખ વિદ્યાલય કોદરામ ખાતે તેજસ્વી તારલાઓને પારિતોષિક અને એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ યોજાયો, જેમાં વિશેષ ઉપસ્થિતિમાં ચૌધરી રોહિતભાઈ ગેમરભાઈ, ડીએસ do class one અધિકારી, તેઓ હાજર રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું. આ પ્રસંગે સમારંભના અધ્યક્ષ ચૌધરી સવજીભાઈ કાનજીભાઈ, ઉપપ્રમુખ શ્રી કેળવણી મંડળ કોદરામ, મુખ્ય મહેમાન રાણા રતુજી ભીખાજી, મંત્રી શ્રી કેળવણી મંડળ કોદરામ વિશેષ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગના સમગ્ર ઇનામના દાતા અને કોદરામના કોદરામનું ઘરેણું કહી શકાય એવા અમારા પરમ સ્નેહી મિત્ર પ્રજાપતિ મનોજભાઈ લવજીભાઈ એ તમામ વિદ્યાર્થીઓને પારદર્શક પેડ અને પરીક્ષાલક્ષી કીટ આપી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. સમગ્ર શાળાના બાળકોને તેમજ આમંત્રિત મહેમાનોને આ શાળાના ભૂતપૂર્વ શિક્ષક શિક્ષિકા શ્રીમતી દક્ષાબેન મહેન્દ્રભાઈ મેણા તરફથી ભોજનનું દાન પણ આપવામાં આવ્યું. આ પ્રસંગે બહુ મોટી સંખ્યામાં વાલી પણ ઉપસ્થિત રહ્યા, કેળવણી મંડળના તમામ સભ્યો પણ ઉપસ્થિત રહ્યા અને તમામ લોકોએ અમને માર્ગદર્શન પૂરું પાડ્યું અને વિદ્યાર્થીઓને આશીર્વચન આપ્યા તે બદલ સમગ્ર શાળા પરિવાર વતી એમનો આભાર પ્રગટ કરું છું.